90 રૂપિયા, 90. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 508, 508 રૂપિયા, 9, 9 રૂપિયા, 509, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા, 530, 30 રૂપિયા, શિવશક્તિ. એટલે કે 30 નહીં.
જોઈ લેજે, હા, પછી કહેતો નહીં કે વાંચ નહીં.
500 રૂપિયા. 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 511, 12, 512, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 500, 29, 30, 31, 32, 32 રૂપિયા, 532, 33, 34, 35, 36, 36 રૂપિયા, 540, 40, 540 રૂપિયા, 40 રૂપિયા, રાધે. 80 રૂપિયા, 90 રૂપિયા, 90, 91, 92, 93, 94, 96, 97, 98, 99, 501, 2, 3, 4, 5, 6, 7, 8, 508, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 513, 13 રૂપિયા, તીર્થરાજ. બપોરે મામાની વરસાદી ગઈ. 80 રૂપિયા, 80.
અરે 80 કરો પાકા, બીજું હું?
81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 91, 91 રૂપિયા, 92, 92, 92 રૂપિયા, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 500, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 508, 8, 508 રૂપિયા, 9, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 513, 14, 14 રૂપિયા, 14 રૂપિયા, જાની.
500 કરો. અહીંયા કાંઈક લાગે.
90 રૂપિયા, 500, 1 રૂપિયો નહીં, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 517, 18, 18, 518 રૂપિયા, 19, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 523, 23 રૂપિયા, જય લક્ષ્મી. કાપડિયા. 90, 91, 92, 93, 94, 95, 96, 96, 97, 98, 99, 99 રૂપિયા, 1100, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 1109, 9 રૂપિયા, 10, 1110, 11, 12, 13, 14, 14 રૂપિયા, 1114, MMK. 80 રૂપિયા, 80.
1100, 1105.
1105. 11, 11, 12, 12, 1112, 1113, 14, 15, 16, 17, 17 રૂપિયા, 1117, 17 રૂપિયા, કનૈયા.
1117.
400 રૂપિયા. 4, 5, 6, 92, 93, 94, 95, 97, 99, 500, 1, 2, 3, 3 રૂપિયા, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 522, 22 રૂપિયા, શિવશક્તિ.
2 નંબર.
21 રૂપિયા, 21 ચીણા. 51, 51 રૂપિયા, 52, 70, 71, 1 72, 73, 74, 75, 76, 80, 80 રૂપિયા, 81, 85, 86, 90, 90 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 92 રૂપિયા ઓમ ગિરનાર. 92 એ 92.
બોલો એને એને.
1100 રૂપિયા, 1100 રૂપિયા, એક રૂપિયો, બે, બે, 1102, 2 રૂપિયા આયુષ.
હું તો જોડિયા ગામ. એક કટ્ટાના 90 કરો દાદાના.
આના 90 રૂપિયા. 91, 91 રૂપિયા, 91 રૂપિયા આયુષ.
બીજાને પૂછો ભાઈ. આના 1100 ઠોકો મારા દાદા.
1100 રૂપિયા, એક રૂપિયો, 1101, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, 5 રૂપિયા, 1105 આયુષ.
બીજાને જો.
6, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25 26 27 28 29 30 31, 31 રૂપિયા, 31 રૂપિયા, 31 રૂપિયા, 32, 32 રૂપિયા, 32 રૂપિયા જય લક્ષ્મી.
કાકાના હોય તો પાસ કરો. મંગળવારે.
70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા આયુષ.
હાલ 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 70.
75, 76, 77, 80, 81, 82, 83, 84, 85, 86, 89, 90, 91, 91 રૂપિયા, 92, 93, 94, 95, 96, 97, 99, 99 રૂપિયા, તો 1100, 1 2 3 4, 4 રૂપિયા, 1100 4, 4 રૂપિયા જાની.
4.
આવી જાય.
8માં 39. 425, 500, 1 2 3 4 5 6 7 8 9 10, 10 રૂપિયા, 510, 11 12 13 14 15 16 17 18 19 21 22 23 24 25 26 27, 27 રૂપિયા, 527, 27 રૂપિયા, 21.
527.
80 રૂપિયા, 80,
90 મામાના.
90, 91, 92, 93, 94, 95, 97, 98, 99, 1100 રૂપિયા, 1101, 1102, 2 રૂપિયા, 1102, 2 રૂપિયા એમ એમ કે.
92. એના 1100 કરો. એક રૂપિયો કરો એનો. બે કરો એના. બે. હાલો.
આયુષ. 71, 75, 76, 76, 57, 60, 70, 72, 73, 74, 75, 76, 77, 71, 72, 73, 74, 75, 76, રૂપિયા, 1076, 76 રૂપિયા આયુષ.
બારમાં 3.
60 રૂપિયા,
પાકા કરો.
60, 61, 62, 63, 74, 65, 66, 77, 78, 70, 70 રૂપિયા, 71, 71 રૂપિયા, 71 રૂપિયા, 72, 73, 74, 75, 75 રૂપિયા, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા, 81 રૂપિયા, 81 રૂપિયા, 70, 90 રૂપિયા,
500.
500, 1 2 3 4 5 6 7 8 9, 9 રૂપિયા, 509, 9 રૂપિયા, 509 રૂપિયા શિવમ.
આપો. લઈ ગયા.
500 રૂપિયા. 11, 12, 15, 16, 17, 18, 18 રૂપિયા 518, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30 રૂપિયા 529, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા 540, 40 રૂપિયા રાધે.
હા છે ને. હા.
95માં છે. 80 રૂપિયા. 81, 82, 83, 84, 85, 86, 87 રૂપિયા, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96 રૂપિયા, 96 રૂપિયા, 96 રૂપિયા એમ એમ કે.
હા.
900 રૂપિયા. 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 91 રૂપિયા, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા 1100, 1, 2, 3, 4, 4 રૂપિયા 1104 એમ એમ કે.
90 પાકા કરો.
91, 92, 93, 94, 95, 97, 98, 99 રૂપિયા 1101, 1 રૂપિયા, 2, 2 રૂપિયા 1102, 3, 3 રૂપિયા એમ એમ કે. તમે લાલાભાઈ ઘરે જાવ તો જાઓ. 7, 8, 9, 10, 11, 11, 11, 11, 12, 1112, 12 રૂપિયા, 13, 14, 14 રૂપિયા 1114 કનૈયા.
14.
540 રૂપિયા. 41, 42, 43, 44, 45, 46, 47, 48, 52, 53, 54, 55, 56, 57, 58, રૂપિયા 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા, 68 રૂપિયા, 69, 69 રૂપિયા, 69 રૂપિયા રાધે.
169.
1100 રૂપિયા, 1100 રૂપિયા.
લ્યો નિલેશભાઈ, લ્યો લ્યો એમ કહું.
આગળ હાલ તું.
1700.
1800 પાકા ગીરા.
1800, 1800 રૂપિયા.
એક એક.
એક.
મારે લેવું પડે ને.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 35, 31, 32, 34, 35, 40, 41, 42, 43, 44, 45, 46, 51, 52, 53, 53 રૂપિયા, 53, 54, 55, 56, 57, 59, 60, 61, 62, 63, 74, 65, 70, 71, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા હિમાંશુ.
54. એ 18 72 લ્યો, ઉભા રહ્યો.
52, 51, 600,
એના ભાઈ બંધુ છે.
521 રૂપિયા. 22, 23, 11, 12, 13, 14, 14 રૂપિયા, 14, 15,
સાહેબ, નંબર બોલજો.
500 ના.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 57, 51, 52, 53, 53 રૂપિયા 553, 54, 55, 56, 57, 57 રૂપિયા 557, 57 રૂપિયા હરિહર.
67.
85 રૂપિયા, 85 રૂપિયા, 85 રૂપિયા એમ એમ કે.
હા, હરાજીમાં શું ફોન કર્યો તમને અડધી કલાકમાં.
90 રૂપિયા, 90. 91, 92, 93, 94, 15, 16, 17, 99, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 507, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 17 રૂપિયા, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 22 રૂપિયા ત્રેવીસ
8 ને આપો. 1.
અહીંયા બોલે.
24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 28, 29, 29 રૂપિયા, 29 રૂપિયા કાપડિયા, 5 29 કાપડિયા, 71 રૂપિયા,
એક વાર મદદ.
71, 72 રૂપિયા, 72 રૂપિયા, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 80 રૂપિયા, 81, 81 રૂપિયા, 82, 83, 84, 84 રૂપિયા, 1084, ઓમ ગિરનાર.
72 કરો.
બાપા, આપણે 80 થી 84 નું તો 85 વાળું દઈ ગયા.
1000 રૂપિયા, 1000.
આ તો બાબાનો પ્રિય ખોરાક.
કરો મારા પાકા છે.
મીઠાઈ કહેવાય એની માટે.
મીઠાઈ મલાઈ કહેવાય એની માટે.
1000 રૂપિયા, 1000. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 23, 22, 23, 31, 32, 33, 34, 35, 40, 41, 45, 46, 45, 45 રૂપિયા, 1020. 70 રૂપિયા, 70.
હાલે બાબા, અહીંયા સીના લેવો હોય તો
એને કાંઈ લેવા નથી.
71, 72, 73, 74, 75, 76, 77,
નથી લેવા.
એને કાંઈ લેવા નથી.
78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 86 રૂપિયા, એમ એમ કે.
અરે ભાઈ, એના કે બંધ ખુલ્લા, આના બંધ ખુલ્લા કહી દે.
86 રૂપિયા, 86.
81 રૂપિયા બાબાના સાસી.
81, 86 રૂપિયા, 86 રૂપિયા.
મને ઉપડી કે લખતી.
71 રૂપિયા.
કાકા.
72, 73, 74, 75, 76, 77, 79, 80, 81, 82, 83, 83 રૂપિયા, 83, 83 રૂપિયા, ઓમ ગિરનાર.
કેટલા કીધા?
61.
કાકા કરો મારા.
72, 73, 74, 75, 76, 77, 71, 72, 73, 74, 75, 76, 78, 61, 79, 80, 81, 81 રૂપિયા, 81 રૂપિયા, આયુષ.